આવતીકાલે જન્માષ્ટમીનો તહેવાર છે, ત્યારે શ્રી કૃષ્ણ જન્મોત્સવને લઈને ભક્તોમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે યાત્રાધામ શામળાજીમાં પણ શ્રી કૃષ્ણ જન્મની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. મંદિરને લાઇટ, આસોપાલવ, કેળ, વાંસના તોરણો બાંધીને શણગારવામાં આવ્યું છે. આ વર્ષે મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર આધારિત નાગદમન, ગોવર્ધન પર્વત, કૃષ્ણ ભગવાનનો જન્મ સહિતની ઝાંખીઓ બનાવવામાં આવી છે. તો બીજી તરફ ગામ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ છે. ગામને આસોપાલવથી શણગારવામાં આવ્યું છે, તો 100થી વધુ મટકી પણ બાંધવામાં આવી છે. યુવાનો દ્વારા શોભાયાત્રા પણ કાઢવામાં આવશે, જેમાં યુવાનો 200 કિલો અબીલ ગુલાલ ઉડાડશે. નંદઘેર આનંદ ભયો અને જય કનૈયા લાલકીના નારા સાથે સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જશે. હાલ શામળાજી જાણે ગોકુળિયું બન્યું હોય તેવો માહોલ ઉભો થયો છે.
108 મટકી ફોડનો કાર્યક્રમ કરવાના છે. વિવિધ પ્રકારના અમે અહીંયા શોભાયાત્રા નીકળશે કાલે, પરત 4 વાગે પાછી મંદિરમાં આવશે. તેમાં 200 કિલો અંદાજિત ગુલાલનો છંટકાવ થશે ગામ પર અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એ જ શ્રદ્ધાળુ અને એ જ ઉત્સાહથી અમે શોભાયાત્રાનું આયોજન કરેલું છે.
આ જન્માષ્ટમીના પાવન પર્વ પર ફેમિલી સાથે અમે શામળાજી દર્શન માટે આવેલા છે અને અમે આવતીકાલે શ્રી કૃષ્ણનો જન્મ હોવાથી ખૂબ જ થનગનાટ છીએ અને હર્ષને લાગણી અનુભવીએ છીએ. આજે શામળાજીમાં ઘણી બધી પ્રદર્શન પ્રકૃતિઓ છે, જેમાં કૃષ્ણ જન્મોત્સવ છે, ત્યાર પછી અનેક પ્રવૃત્તિઓ પણ છે, તો એનો પણ અમે આનંદ લઈશું. અને ખૂબ અમે અત્યારે શામળાજીમાં ઊભા છીએ તો એવું લાગે છે કે અમે સાક્ષાત વૃંદાવન અને ગોકુલના સાનિધ્યમાં છીએ.
શામળિયાને સોનાના અલંકારોથી અલંકૃત કરી સોનાનો મુગટ જે લગભગ 4-4.25 કરોડના ખર્ચે બનાવે છે એ જન્માષ્ટમીના દિવસે ભગવાનને ધરાવવામાં આવશે. સોનાના અલંકારોને ભગવાનને ધરાવવામાં આવશે. એ સિવાય ફૂલો અને આસોપાલવના તોરણોથી મંદિરને સુસજ્જ કરાશે, સુશોભિત કરાશે. દિવસે બપોરે ગામના યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે, મટકી ફોડના કાર્યક્રમો થાય છે. સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શો તો એ દિવસે વિશેષ બે વાર ચલાવવું એવું અમે વિચાર્યું છે. અને રાત્રે 9 વાગે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનું સુંદર આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા થયું.